મારા છે કલજીન કો આ ઘઉં પાચ્યા છે ને, અમારે તો ઘઉં તો ઊંબી પૂરી ખેંચી નહીં. અને આ બટાકાના તો બે દાડા ખોદવો પડશે. સારો ભાવ મળ્યો તો સારું હતું, નકર કે બિયારણ નાય માથે છે. આ તો આજ તો આ ખૂણા ખોદી નાખું ચારે ચાર, એટલે મસ્ત થઈ જાય કમ્પ્લીટ જ. કાલ્યું બોણ ફુવારા કાઢીને ચાલુ કરો, ભગવાનનું નામ લઈને હવે જે થવું થાય. ખોદવા દેડો. એ ભગવાન, જગત સી જબર હો. બટાકા તો મસ્ત છે, પણ ભગવાન કરીને ભાવ સારો મળી જાય ને તો સારું છે, નકર કે રોવાના દાડા અમારે છે. થોડી સાઈઝ હજુ ઓછી ફૂલી ગઈ છે.
બાબા, મારા પપ્પા પર ફોન આવ્યો તો કે મા જતા રહ્યો.
હે, ના હોય.
મામા જતા રહ્યો. એ મારા પપ્પા ઉપર ફોન આવ્યો.
ના તારી એ અમા તને કોને કીધું?
મારા પપ્પા ઉપર ફોન આવ્યો તો.
લે આ તારી લોસા જ માર્યા છે ને, આ એ ખેરાવસીનો ખેલ કરી બેઠી છે આ ડોશી. કીધું બટાકા ખોદું ને હવે શું કરવું મારે? ડોશી જાતે જાતે મારું મુહૂર્ત બગાડ્યું બટાકાનું. ડોશી રે, ડોશી કહેવાનારી મન હંગત ના લઈ જી. છેવટે મરતે મરતે મારું મુહૂર્ત બગાડ્યું. હું હાથ બેને ભેગો બેસીને ચા પીધો છે અમે, અને કે તમે ક્ષેત્રમાં જઈને ખૂણા ખોદો, હું ભાત લઈને આવું. હવે મારે ભાત લઈને જવું પડશે મોહણીયમ હવે.
લે તારી આજે ઉતવાળો ઉતવાળો ખેતરમાં રોવે હે. લે મારે જવું પડશે તો રોવે. લે આ તો કાળાજી કેમ રોવે? કાળાજી કેમ રોવો? એ તને
ડોશી જતી રે.
મોહણા મારું કર્યું એટલે હજી એટલું મન તો મજા આવી.
તારે કાજે તમને બોલવાનું.
એટલે ડોશી તમને હું ઘેરથી જ આવ્યો, હું બેઠી હતી ઓગણામ,
અવર બચ્ચા બેને પીધો, ચા પીધી હવાનું બેને થઈ.
પછી જતી રહી.
ના ના, બસ મને કીધું તમે ખેતરમાં જો.
તો પછી જતા રહ્યા લાગે મને એવું જ હતું.
ના ના, કે હું ભાત લઈને આવું છું, તમે ખેતરમાં ખૂણા ખોદો.
તો ભાત લાય
ભાત નહીં, બસ કે હું સર લઈને પછી આપણું રોધવાનું કરશે ને કા.
તો અને પછી તમને કઈ મરી ગયો.
બસ છોકરો કેવા
એટલે ઓમ તાકો મારો માં તાકજો, ડોશી ઓગણા માલ બેઠી હતી, હું ગળાની શોખન જઈને નહીં આવ્યો,
હાલ તરત છોકરો આવ્યો,
પણ હાલ તરત જ હું જઈને આવ્યો.
કલજીન છોકરો આવ્યો.
ઈ કલ્યાણ છોકરો જો મોહનમ હાજી છે તમાર ડોશી.
લે પણ
એવી કોઈ મજાક ના કરે. અને ગલજી નો ફોન આવે કે ડોશી જતી.
ના કરજો ને ફોન આવ્યો તો હડો. હવે આવી રીત રોવાનું હોય ના હોય, ઘરે હડો, ઘરે બધાને આવવું પડશે ને. લ્યો હડો ને કે
માર પગ નહીં પણ મને કડી કર બે આજે ભમેર ચડ્યા.
બે ઘડી. આ બટાકો ખોદતા હતા કાળાજી, બટાકો ખોદતા હતા.
ઓવે
બટાકો તમે તો આ ડોશી એ મુહૂર્ત ના ટાઈમે જ જતી રહી, હવે કાઠું જ છે ને.
મન કહેતી મજૂર નહીં લાવવું, આપણે બે થઈને બેઠા કૂદજે કે
હવે હું ધૂળ ખોદે 10-15 દાડા તો ખોદવાનો ટાઈમ જ નહીં મળે. હવે ઘરે જવું પડશે અને બધાને બોલાવવા પડશે. લ્યો હડો, ડોશીને કાઢવી પડશે. લ્યો હડો. કાળાજી, ડોશીઓ તો બધાની જતી રહે ને, આપણે એક ટાઈમે જતા રહેવાના. હે સાથી કાઢી રાખવાનું છે. બેહું હે
તમે કઈ ના હું બેઠું માર ઘરે નહીં રાઈટ.
તો મુય બેહું, તમે કદાચ મરી જો તો ભેળા ભેળા તમે જતા રહો તો મારે શું કરવાનું?
ભગવાન ડોશી લીધી જગ્યા મને લેવો તો તારે.
એટલે એમને જ બહુ હમું બોલો ને, ઓમ વાત કરો હો, શું બોલો? ડોશી તો જી તો જી વળી,
ડોશી મને કેટલી તાકાત આલતી હતી મને
પણ ડોશી મારે ડોશી આવી રીતે બધું એ મને ખબર પડે.
ખરેખર.
ખવડાવવાના ટાઈમે ખવડાવ્યું ના.
મને એમ કહેતી હતી આપણે 4-5 દાડા ચેડ આપણે કે આપણા છોકરાનું હગું જોવા શકે.
પણ હું શું કહું, તમે ખવન રોટલી કોઈ ખવડાવી, જીબી કોઈ ખવડાવી તું?
એ કહેતી બધું લાવતો હું.
તમે આમ કોઈ ના લાવો મોહન આમ જોક તમે એ ભેડા ના ના રોવાય કાળાજી, બેહો અમે. એટલે પણ ના રોવાય, હવે જતા રહ્યા તો હવે શું કરવાનું, પાસે જ નહીં આવે કોઈ.
વળી સી પોખ મિલી છે ખર. શું શું વળી જનાવર ફનાવર આવ્યું શું? ચેક કરવું પડશે, ચેક કરવું સારું પાહું. આ ના થાય તો નમ આવે આપણું કે તમે બાજુ મટન ચમ નતા જા.
એટલે કાળાજી ના રોવાય યાર, બંધ થો ને હવે. એ તો જુ તો જુ પણ
અરે શું કર્યું કે કાળાજી શું કર્યું એમ કે શું કર્યું બોલ.
એટલે કાળાજી કોઈ નહીં કર્યું, એની ડોશી જતી રહી હે યાર.
હે
હોવે જ ને. આઈ જો ચમ આમ કર્યું? અરે વધારે રોતા નહીં તમે રોહો.
લે હું શું થાય છે?
એ પણ અલા એ
ડોશી મારી થાય છે રોવે આટલું બધું.
પૂરાય ના રોવા યાર, તમે
એ એ એ બરાબર ડોશી મારી તું જમ રોવે.
બાબડીઓ મન ચા પાતી હારો આડો વાળો.
બંધ થો તમે. હમણાં બોય વસ્તી ઘણી વારમાં ભીડી થઈ જાય.
એ બોબલી ભાઈ રે શું દુઃખ પડ્યું.
ભૂરિયા બંધ થા કે બંધ થા હોય, હમણાં વસ્તી ભીડી થઈ જાય યાર. એ
એ ડોશી કેટલા વાગે જતો રહ્યો?
તો મને ખબર નહીં. પૂછો કાળે, એ કાળે ડોશી ચલાવવા જઈ જતી રહી
પૂછો તમે બાકી પૂછાય.
ડોશી અમે બેને સવારમાં ચા પીધો,
ચા. એ તો મને ખબર, તમને વાત ખબર.
ચા પીધો.
હા
મને કીધું તમે ખેતરમાં જો, હું ભાત લઈને આવું.
જો લાયા ભાત લાયા.
અને પછી કે આપણે બે દાડા ચેટ બટાકા ખોદો, આપણે મજૂર નહીં કરવા.
બાપના કો પાણીનું પૂછતું. અલ્યા સોના રો કે આમને
ઓય ડોશી ને અહીંયા કોઈ ખવરાય જ નહીં ને હવે ચેડથી રોવી બા.
સાચી વાત છે. હવે હવે હા શું બની જાય જો એના કરતી ઈ જ્યાં હોત તો સારું હતું ને ચોગા થઈ
એને ડોશી કેટલું કહેતી કે મને આર્યું ખાવું ને આર્યું ખાવું, હવે એવું થોડું તો એ ફાયદો હે.
મને લેના
બાપડી મન ના પાછી ચા ગોબરી હારી હતી પાઈ કાળીઓ મજા તો સારું હતું. ઉવે હે કાળે તમારા ડોસે કાલ હાજો નવરો ફરતા હતા ને એને અચાનક શું થયું?
ખબર નહીં કોઈ
તો એને દવા લગભગ આ ઝેર આલ્યું મુજા મોય પાઈ દીધું એને ખાવા, મને ખબર છે.
પણ હું તો હવે ચેડથી બી હવે ચેડથી જવા રહું, કોઈ ખવરાય નહીં.
હા તો તમે બધા વચ્ચે રો ઘરે તો જો ઘરે સારું લાગે હોય ના સારું લાગે ખેતરમાં.
અરે આવતા જ નહીં, હું તોડીને લઈ જતો હતો. તો હું એમ જ કહું પણ નહીં કે નહીં દાદા હડો કરે
હેડો કાળે ઘરે.
માર ભાગ નહીં પડતો.
એમ જ ના થાય ને
હા સાચી વાત. પણ એ હોય
અરે આટલા તા ખૂણો માર ડોશીએ વાયો તો
એવું સેવા મસ્ત બધા કચરા ને પણ
કાકાળે એવા એવા કે ધૂળે નીકળી
બધું નહીં પણ ખબર કોક તકલીફ તો હશે ને યાર.
કોઈ નહીં. પછી શું થયું?
છે કાળી મોઢા હમું
હીરા સીધા
ભગવાનને ગમી એ
બોલ કી
હોય આ પટી ગયું.
ખરું.
એવું તો પણ તમને કીધું કોને કે આવું થયું
હવે જ ને બટાકા ખોટું એટલે કાકડા છોકરે
એવું?
એટલે એને નહીં કરજી નહોતું લ્યા.
તો કલ્યાણ તો કીધું.
એ હોય એ હારો વાળો એ બાપડા ઈયાથી જાય ગયા.
હું તો શું કરું હવે, ઘેર તો આવતા હી નહીં.
લે સોના કેમ રાખતા? લે સોના રાખો, સોના રાખો, નક જતો રહ્યો.
અરે સોના રો સાચી વાત રોવું પડે.
કાળે તમારે વધારે રોવું પડે, રોવું જ પડે ને કાળે. હવે થોડો કૂતડો બેસી જાય. સોનારો સોનારો હવે બંધ કરો, હવે રોવાનું બંધ કરો.
તું હોય હોય રોહે તો ઘરે જઈને હું રોહે વાત કરી છે બંધ થાક સોનું મનું.
એ પૂરા તમે ક્ષેત્રમાં પાણી લાયા હતા તો ઓય ભાવ કોતડો બેસી ગયો.
ના રે ચમ અલ્યા કોઈ ના પીવાય ડોશી મહાણી એમ ના મિલ્યા એટલે ગચ્ચું પાણી કે કોઈ નહીં હાથે જ ના ડરે.
ઓય નહીં પેલ ઓય ને નસીબ જ ફૂટેલા હોય ને હવે શું કરવાનું?
હં હાલો કાળી જો
પેલથી પીધું હોત પાણી તો નતું સારું.
જો તો ખરા એનું શું શું રોઈ રોઈ બગાડ મને તો અહુ આવે.
અને હવે એમ નહીં કહેતો હું તો આવેલું જ છે ને બટાકા હારે ચાણ ખોજી. હવે મજૂર કરવા પડશે, મજૂર
હવે ડોશીનું ફટોફટ પટે મારા બેટા ગોદવા છે, કોઈ કરો ના કરો લ્યા,
બારમાં આવજો રા પા એ તો મોટા તો ખા હા આપણે તો જેટલું આવજો તો લાડવા બધું વિશે મોન થાય.
હશે જ કે
મારું મારું મરી જાય.
ચમ
આ બંધારણ થઈ ગયું આપણે.
થોડી બંધારણ થઈ ગયું.
મગ અને શીરો બસ, બીજું કોઈ નહીં.
આપણે સાથ નહીં.
તમે તો મગને શીરો ખાવા આવશે એમાં ચા મોટી વાત છે.
વસ્તી વધારે નહીં હોય, માપે માપે રાખવાનું બધું.
હા માપે ચલા ચલા મોસોનું રાખવાનું પણ ચલા ઉભા રહો.
તે અમે ચો મોટા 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 ચો આવશે અમે છોકરો જ જમશી.
તમે બારમાની વાતો શું કેમ કરો? માર ડોશી ઘરે મરેલી પડી છે, તમે બારમાની વાતો કરો.
કાલે મને તો એ નહીં સમજાતું તમે હક રો હો મને તો એ જ નહીં ખબર પડતી માની છો
એ ભાડો હવા મેડ્યા મને ખબર હતી.
ઓવે
થોડા આ બધો
મને ઠબકાવા દેજે કે એટલે રોવે અસલી રોય રોય એવી તો રોય. હવે હવે હું ખાલી ખોટું તારી ડોશી મોહન એમ જી છે. હવે હેડો કાઢવાનું કરો તમારા ડોશીને, હવે બે નથી રહો
એમ નહીં કહેતો. અરે હાલ તો અડધો કલાક તો નહીં આવે, ચમ કે એને પગે જ નહીં ઉપાડતો ને આ પગ ભાજી જાય.
તો આપણે બે ઉપાડે લઈ જાય. આમાં ચો મોટી વાત છે, લઈ જાઓ ઉપાડો તો અલ્યા ડોશીને કાઢવી પડે.
ઉપાડીને તો ના લઈ જવાય, ઈ એમ ના લઈ જવાય. વાત કરો, ઈ તો કાઢશે.
ભેગો ભેગો ના મને કાઢો પડે જો તાણે.
હગાવાલે ફોન કરવો પડે વળી,
તાર ફેન ફોન હે? ફોન હે?
હગાવાલે ફોન કરવો પડશે.
મને ફોન ડોશી જોડે હતો.
ફોન લે, પણ ફોન તો ડોશી ફાઈન લઈ રહ્યો તો મોહન એમ જી ટચિંગ લઈને જી.
એ વેરસી હું કહું તું જા હગાવાલે ફોન કરે તો કોઈ નહીં બોલે સારો કાલ મોટો તો જેલો નહીં સારું નહીં રાખ્યું.
એમ નહીં કહેતો પેલો ફોન હાદો તો સારું, તો આ તો ટચિંગ ફોન ડોશી લઈને જી મોહન.
વેરસી તું ઘરે જા, હગાવાલે બધું તૈયારી કર, ફોન કર ને બધું હું લઈને આવું એને ઘરે.
હા હા હા, રોડો હું તૈયાર લઈને આવજો ગમે કરે.
ફટાફટ જા તું હેડ, તૈયારી કરજે અને ખભે રૂમાલ નાખજે. હેડ બરો. એ કાલે તમે કોક તો ભલે માથામાં દીધું હોય કે ગમે મને ખબર છે કોક વેમ છે મને તો.
હું ખેતર પહોંચતો લે પૂરા.
હાફ ફાફ તો નહીં કહી દો ને? હા, હાફ ફાફ તો નહીં કહી દો ને?
એ ખબર નહીં મને તો કેવા આવ્યો તો છોકરો.
તો હવે શું કરશે? હા, કોઈ ખબર નહીં પડતી. હેડો હવે તમે ઘરે.
બે બને થી પરી. હા
હા જ ને એવું જ લાગે છે.
ના ના પણ જતી રહી કોઈ ખોટા માં ના હાલે.
આ મને ખબર નહીં જોતો પછી હું જો ને.
બટાકા ખોદવો હે. અલ્યા તારી ચિયો રોવે એટલે? અરે ઉતાળો ઉતાળો રોવે જ છે આ મકા, દેખાતું નહીં. ચેક કરવા જવું પડશે. અલ્યા કોઈ હા ના થઈ ગયું શું ગોમમાં? ચેક તો કરવું જ પડશે મારે. અલ્યા તારી આ તો કાળાઈ છે, ચમ રોવે છે? એ કાળાઈ, એ કાળાઈ, અલ્યા ચમ રોવે ભૂરે યાર?
અહીંયા અહીંયા ડોશીજી અત્યારે બે હાથ અત્યારે હતા ને એના બે ટોગા અત્યારે લઈને જેમ ઉપર
અલ્યા જી ઇનથી આગે મોહણમ.
તો પછી
એટલે આ તારી આ ચમ આમ કરે છે કે હોજી અંધી આગીજી
ઓમે જ ને વળી બીજું પા તમે કીધું એ હંચી આખી જાય.
અલ્યા ભૂંડ જેવો અવાજ આવે ને નહીં સારું લાગતો, બંધ થો. પેલી મકા ગોમના વસ્તી જોવા સડે આવી રીત રોવાનું ના હોય, વાત કરો.
હા
ડોશી તો જતી રે, મારે નહીં જતી રહી. શું કેવું ભૂરુભા?
તો ચવા ફરી એક
હા
તારી છે અંધી આગીજી તાર.
મનમાં છે ને.
તો તારી તાર મોહણમ જ કોઈ હારી નથી પીટી. શું કેવું? નથી હારી.
હા, એ તો નરકમાં જાય, જીવતે નરક હતું હવે
હા બોલતા આવડતું નતું અને અમે એને નરકમાં જગ્યા મળે જ મળે, નક નહીં મળે લાગે.
કશું નહીં.
આપણો વાહજ ભેગો થવા દીધો નહીં.
હા, હવે રાજી જ થાય બધા આપણે વાહન.
ટાબર ટાબર ચિત્રી.
હા, ભેળા છે બધું વેરા આવતી એની ડોશી.
આ તમને એક વાત કહું,
હું તો હાસુ જ
વેરામ હાથ હોય ને હાસા માસું કહી ગયું, જો વેરામ હાથ હોય ને તો વની ડૂસી.
એમ બહેરામો વેરાવા વાળી એની ડોશી અને મોણસો વેરાવા વાળો હાર્યો પીટ્યો
હા હા હાર્યો. અને શું ખબર હે, આગા પાછી વાત કરે. અલ્યા બંધ થાકી, બંધ થાકી કાળ મુઢા, તારી ડૂસી મરી જી તો નવાઈ કરી હે કોઈ મરી જી તો? શું કેવું લ્યા વાત કરે?
તો પસ્તાની.
આ રોવે ભૂંડ જેવો દેખાય રો.
અને અમે આ તો કેમ હું તો બારમું નહીં કરું, બારમું કરવું પડે.
હા
તમે તમારા ડોશી વખતે નહીં કર્યું, તમે નહીં કાઢું તો પછી
હવે ના ચમ કરે એટલે બારમું વાત કરે.
બારમું કરાવજો.
અલા પણ એમ નહીં, વને ડોશી જીન સારું કર્યું. મન તો એમ કે હવે ટાઢું છું ચમકર, હવે ગોમમાં એમ કે આપણે બધું થાય વિકાસ ચમકર.
હવે હવે
આટલે ઘણા ગોમમાં કોઈ થતું જ નતું ને વને ડોશી કોઈ વધવા જ દેતી નથી ગોમમાં.
ગતોય નહીં.
ઓયથી ઓયથી વાત હડી કરે, તમારી એ વાત આવે.
અને જો વિવમ જાય એની ડોશી બે ત્રણ તો મોહનથાળના કટકા લાવશે ધીરે થાળિયામાં બધી.
અને બીજી વાત વની ડોશી વિવમ જાય વિવમ તો બૈરા બૈરમ હળગાવા વાળી હોય ને એની ડોશી તો એ રીત આમથી ખોદતી હોય.
હીરી અને ખોદતી હોય પાહી હીરી, એકબીજાની ખોદણીઓ હીરી જ ચાલુ રાખતી.
એટલે એમાં કેવું હોય ખબર કે વિવાહ લગભગ થયા તો થયા, ના કે હગું તોડાવા પર વની ડોશી રહીને કોઈ ઓછી નથી.
અલ્યા વિવાહ મંડપ બોધેલું હોય ને તો બગડાવે એવી હતી.
બૈરા બૈરામ ફાટ પડાવતી ને તો એની ડોશી કાળિયાની ભમરાળી કાબર ચિતરી પૂરાઈ જે કર્યું ને એ ભગવાને સારું કર્યું.
અને
અને આ તો ફટાફટ ટિકિટ ફાડવાની હતી, પણ ભગવાને થોડી ટિકિટ ફાડવામાં લેટ કરી.
ઓએ હા
વહેલા લઈ જાવ તો હું તો કીધું સારું હતું.
હા સે વાત છે. જે આજે આખી મારું તો એટલું જ કેવું, નરકમાં જગ્યા ન મળે. જો ખરા બાપા મને દુખતા.
અલ્યા તારી ઓને શું થયું? ઓને ચમ કાચેડા ગોળ રંગ બદલ્યો? લે હમણાં જ માર ભેડો હતો. એ ભોરાઈ તમને શું થયું લ્યા?
બાપડી ડોહી એની હારી હતી, ચાય મન પાવતી બાપડી મેલી.
અલ્યા પણ તો પણ રોવો છે યાર, રોવા ના હોય યાર, બંધ થો.
મને તો રૂંગો આવે.
એ કાળાઈ હેડજો તમે ઘરે, એટલે હેડજો હેડજો તમે, આવી રોવાનું ના હોય લ્યા.
મારું મન જાજો હેડજો, લઈ દેજો બે ટોટિયા પકડજો, એમને ખબર પડે. હેડજો, પકડો, હેડો ઉપાડો બે હાથથી.
પકડો આમાં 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 થઈને લઈ દો, પાડે ના ને કોઈ ડાયરેક્ટ.